એટલે હું તો દૂધ ભરાઈ ભરાઈને મરી ગયા ને દૂધ વધારો તો કઈ ફાળવ્યો જ નહીં લોબો.
ઓહો, દૂધ વધારો ઘણો ફાળ્યો હતો ને, ઓગણીસ ટકા ફાળ્યો તો તમને ઓછો પડે, હજી તમારા ભોંડા ભરાતા નહીં ગતું.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
ઓગણી વીસ ટકે શું થાય?
હોય તો હજી ઓગણી ઓગણીસ ટકા ઓછો પડે છે, તમારા પાંચ ટકા તો દૂધ વધારો.
તારે પણ ક્યાં હાલવો પડે?
હવે જી આલે ઈ લઈ રહ્યો.
पार्टी बदल लिया साला।
બાપુ, ગજબ થઈ ગયો બાપુ. શું?
બાપુ, આપણને એમ હતો કે તારી પોઈન્ટ ટકા દૂધ વધારો ફાળો છે, કશું ફાળ્યો નહીં, વીસ ટકા ખાલી ફાળીને ઉભા રહ્યા છે મંત્રી તો.
અલ્યા એ પણ અહીંયા ક્યાં ઘરનો હાલવો, થોડોક વધારે ફાળવતા હોય તો.
क्यों हिला डाला ना?
એ તો વાલાબા હોમેથી દૂધ વધારે ઓગણીસ ટકા હાલવાનો છે, હું મારા ઘરના જ ના હાલું ને કઈ.
ભાઈ, આટલા દૂધ વધારામાં તમારા બૈરન બાપડાની મજૂરી માથ પડે.
તો વાલાબા મુન માર કાકો છે કહેવાય હતા કે ભેહું રાખો, દૂધ વધારો લીધું.
હં, ભાઈ તમે કહેવા જ નતા આયા, પણ ડેરી છે તાર કાકાને તારે છે ઘરના હાલવા પડે, વધારે હાલો.
એટલે મોસું મોસું કરીને ચમડા જાય છે.
હું તો તમારો દૂધ વધારો લેવા જતો, તમારે તો બે હજાર રૂપિયાનું દૂધ ચૂ છે ને પચાસ રૂપિયા દૂધ વધારો આવ્યો છે. તાર કાકો તો ગણે રઠમાં ઉડાડેલા છે. હવે તાર કાકો ડેરીએ પોંઠ લઈને આવવાના છે, તું હળદિંગ કરી પહોંચ.
અલ્યા પણ મારા કાકાને ચીએ ભાઈ ઉપર છે તાર.
મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરો.
અને આ મિત્રો, આપણી નવી વ્લોગ ચેનલ છે, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આલેલ છે, ત્યાં પણ વિડીયો આવી ગયો છે, ધડાધડ જોઈ આવો
એ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને એમાં બધું જ જોવા મળશે તમને અમે બે શું કરીએ છીએ, એટલે તે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.